મોબાઈલ છે ને એ રાક્ષસ છે જે તમારી પાસેથી તમારું જીવન લઈ લે છે. બધાના રિઝલ્ટ કમ્પેરિઝન કરો તો બધા 95+ છે.
હા, એ વાત સાચી છે.
શક્ય જ નથી.
ચોખ્ખું.
સ્કૂલોનું માર્કેટિંગ છે. એ રમતું રમતું તમારી પાસે આવે અને તમે કંઈક કામમાં હો ને એટલે એને મોબાઈલ પકડાવી દો.
હમ
શરૂઆત એ શીખવાની ત્યાંથી કરે. પછી એ પરિસ્થિતિ આવે છે કે બાળક એ મોબાઈલને છોડતું નથી. 95% લોકોના ઘરમાં માટલા નથી, સીધું આરોમાંથી પાણી પીવે છે.
હમ
માટલું વિછળવાની જગ્યા તમે એ સમય પણ તમારો ખર્ચો, તો તમારો સમય જાય છે ક્યાં? શિક્ષકોને, ગુજરાતીના વિશેષ શિક્ષકને તમે કક્કો બોલવાનું કહો ને તો આવડતો નથી. બાયોડેટામાં લખીને આપે કે અમારી દીકરી તો જોબ કરશે.
હમ
જમવાનો સમય છે, બધાની પાસે છે.
હમ ચોક્કસ છે.
તો એક નિયમ લઈ લો ને કે હું જમતા પહેલા ભગવાનનું નામ બોલીશ.
સ્વામિનારાયણ ભગવાનને માનતું હોય, કોઈ વૈષ્ણવ સંપ્રદાય સાથે હોય, તો એમાં પણ ઘણા વ્યક્તિઓ ચુસ્ત હોય. જેમ કે વૈષ્ણવમાં તો લોકો મર્યાદિત કહેવાય, તો એને લઈને પણ ઘણા સવાલો હોય જાહેર જીવનમાં કે આ લોકો કોઈનું ખાતા નથી, કે કોઈનું ઘરે જતા નથી, કે કોઈનો પ્રસાદ લેતા નથી. તો એના માટે, એના જીવન માટે ભક્તિ બરોબર છે, પણ સમાજને કેવો સંદેશો આપશો? આપ સૌને નમસ્કાર. હું ચિરાગ પરમાર, Vaat Vishesh ચેનલથી વિશેષ વ્યક્તિઓ આપણી સાથે ગેસ્ટ તરીકે જોડાય છે. એમના અલગ અલગ વિચારોને આપણે Vaat Vishesh ચેનલ પર શેર કરીએ છીએ. આજે સુરતની ધરતી પર સિદ્ધકુટીર નામની પવિત્ર જગ્યા છે, તાપી તટ છે, તાપીનો કાંઠો છે અને પ્રકૃતિના ખોળે એકદમ સરસ વાતાવરણમાં આજે ડૉક્ટર કર્ણવભાઈ જોશીનું આપણે ઇન્ટરવ્યૂ કરીશું. ખાસ તો ગાંધીનગરથી આવ્યા છે અને સુરત છે, તો ખાસ કરીને અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર Vaat Vishesh ચેનલ આપને આવકારે છે. આપનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
શરૂઆતથી વાત કરીએ. આપ કથાકાર છો જાહેર જીવનમાં અને ઘણા બધા લોકોના સાથે તમે વાત સંવાદો કરતા હોય છે, લોકોને તમારા જ્ઞાનની વાતો, ભગવદ્ ગીતાની ઘણી બધી વાતો લોકો જાણે છે, સમજે છે, એમને અનુકરણે છે. પણ મુખ્ય સવાલ વાત કરવું છે, કોઈ કરોડપતિનો દીકરો અને એકદમ મધ્યમ પરિવારનો દીકરો સાથે રમતા હોય અને કરોડપતિના દીકરાની ઘરે કંઈક નવી વસ્તુ આવે તો પેલો છોકરો માંગે, બાળક છે, તો માતા પિતાએ એને કઈ રીતે મઠારવું જોઈએ બાળકને, એના વિશે શું કહેશો? સવાલ ઘણો લાંબો છે, પણ જવાબ તો તમારી.
બે ચાર ક્વેશ્ચન આવી ગયા.
જી હા.
એક તો મા બાપે કેવી રીતે વર્તવું, પહેલો સવાલ. બાળક છે ને એ એક છોડની માફક છે. શરૂઆતમાં જેવી રીતે તમે એને વાળી શકો ને એવી રીતે વળાય. પછી એક પાકા ગળે કાંઠા ન ચડે, આપણે તો કહેવત છે.
કાંઠા નો ચડે.
તો બાળપણથી એનામાં સંસ્કારની વ્યવસ્થા એ થાય. બીજો સવાલ હતો કે સોશિયલ મીડિયાથી બહુ પ્રભાવિત છે. હકીકતમાં એને છે ને બગાડનાર આપણે પોતે હોઈએ છીએ. બાળક રમતું કંઈક આવે ને કંઈક એને લાગણીથી આવે છે, શરૂઆતમાં તો એને ખબર નથી કે મોબાઈલ શું છે. એ રમતું રમતું તમારી પાસે આવે અને તમે કંઈક કામમાં હો ને એટલે એને મોબાઈલ પકડાવી દો.
હમ
શરૂઆત એ શીખવાની ત્યાંથી કરે, પછી એ પરિસ્થિતિ આવે છે કે બાળક એ મોબાઈલને છોડતું નથી,
હમ આદત.
એ આદત પડે છે. તો સોશિયલ મીડિયામાં તમારો કંટ્રોલ જો તમારે રાખવો હોય, તમારા બાળકોને એથી બચાવવા હોય, તો સૌથી પહેલી જરૂરિયાત છે કે તમે બાળકોને કેટલો સમય આપો છો.
હમ
હું થોડુંક કડવી ભાષામાં કહીશ કે પહેલાંના લોકો કૂએ પાણી ભરવા જતા, તળાવે લુગડા ધોવા જતા હતા, આપણા ઘરમાં લીપણવાળા મકાન હતા.
હમ
અત્યારે કોઈના ઘરે કોઈ આવતું નથી. તમારો ફ્લેટ હશે ભલે ગમે તેટલો ઊંચો હોય, પણ તમે જો ફ્લેટમાં મહેમાન ગતિ આવતા હોય એવા લોકો બહુ ઓછા છે.
અચ્છા.
સિટીમાં 2 કે 3 જણા એક ફ્લેટમાં રહેતા હોય, મહેમાન ગતિ આવતા હોય વધારે વધારે મહેમાન આવતા બહુ ઓછું છે.
હમ ઓછું
પહેલાં લોકો 20-20 જણા એક સાથે આવતા હતા, બધાને રોટલા કરીને જમાડતા હતા, બધું જ થતું હતું, અને તોય એમની પાસે સમય હતો.
થતું. હમ
આજે આપણી પાસે બધું જ છે. મોટે ભાગે 95% લોકોના ઘરમાં માટલા નથી, સીધું આરોમાંથી પાણી પીવે છે.
હમ
માટલું વિછળવાની જગ્યા તમે એ સમય પણ તમારો ખર્ચો, તો તમારો સમય જાય છે ક્યાં?
હમ
મોટે ભાગે બધાનો સમય મોબાઈલમાં.
હમ
મોબાઈલ છે ને એ રાક્ષસ છે જે તમારી પાસેથી તમારું જીવન લઈ લે છે.
ચોક્કસ.
સોશિયલ મીડિયા હવે એ સ્થિતિએ પહોંચ્યું છે જે તમારી પાસેથી બધું, તમારું સમય, તમારું જીવન, આ બધું જ લઈ લે છે. કોઈ પણ વસ્તુ હોય ને એનો ઉપયોગ હોય. મારી પાસે પણ છે મોબાઈલ, પણ એનો ઉપયોગ હોય.
હમ
મોબાઈલ તમે ચલાવો ને ત્યાં સુધી વાંધો નથી, પણ મોબાઈલ તમને ન ચલાવવો જોઈએ. Who drives homes?
hmm
તમે ગાડી ચલાવો પણ ગાડી તમને ન ચલાવવી જોઈએ.
ન ચલા.
એ સોશિયલ મીડિયા.
હમ
ત્રીજો સવાલ જે તમારો હતો કે ભાઈ ક્યારેક બીજાનું કોકનું જોઈને, એના માટે હું એવું માનું છું કે સૌથી વધારે જવાબદાર કોઈ હોય ને તો સ્કૂલ છે.
ના. હમ
અત્યારે સ્કૂલનું કલ્ચર જ એટલું બધું એવી રીતે થયું છે ને, સ્કૂલમાં ભણાવનાર જે આપણા શિક્ષકોની ક્વોલિટી હતી ને, હું જાહેરમાં કહું છું કે અત્યારના શિક્ષકોની ક્વોલિટી એ નથી.
હમ એ અલગ.
અત્યારના શિક્ષકોને, ગુજરાતીના વિશેષ શિક્ષકને તમે કક્કો બોલવાનું કહો ને તો આવડતો નથી.
હમ
શું કહેશે? ક ખ ગ ઘ ઘ ચ છ જ. હકીકતમાં કક્કો આ નથી. ક ખ ગ ઘ અંગ. આમાંથી કેટલા છોકરાઓને આવડતું હશે? અત્યારે નથી આવડતું. સાવ સાચું કહેજો, તમે જ્યારે ત્રીજા ચોથા ધોરણમાં હતા ત્યારે તમારે કેટલા પર્સન્ટેજ આવતા હતા?
લગભગ 60થી 70 આસપાસ હોય, અત્યારે તો યાદ નથી.
જે વ્યુઅર્સ હશે ને એમાંથી કોઈને 55થી 70ની વચ્ચે હશે, 70 ઉપર કોઈ નહોતા આવતા.
70 ઉપર ના હોય.
અત્યારે તમે બધાના રિઝલ્ટ કમ્પેરિઝન કરો તો બધા 95+ છે.
હા, એ વાત સાચી છે.
શક્ય જ નથી.
ચોખ્ખું.
સ્કૂલોનું માર્કેટિંગ છે, સ્કૂલોનું એક માર્કેટ, અને પછી બધા જ ડાયા થઈ અને વોટ્સએપ પરના સ્ટેટસ ઉપર રિઝલ્ટ ચડાવે છે.
સ્ટેટસ ચડાવે અને સારું લાગે.
હકીકતમાં આ લોકો એક સુસાઇડ કેસને નોતરે છે.
હા.
આ લોકો એક સુસાઇડ કેસને નોતરી રહ્યા છે. હું ખરેખર કહું છું કે એક પાબંદી લગાવવાની જરૂર છે.
હમ
ગવર્મેન્ટે કહેવું પડશે કે આ આજે આપણે કરી રહ્યા છે ખરેખર બહુ ખોટું છે.
હમ
અત્યારે મહત્વ હોય ને તો ખાલી ને ખાલી દેખાદેખીનું મહત્વ છે, અને બતાવી દઉં એ જે વૃત્તિ છે ને એને કારણે થઈ અને પેઢી હેરાન થાય છે.
છે. એટલે એટલે કમ્પેરિઝન જે વધી ગયું કે એકબીજાનું દેખાદેખી છોકરાઓને કે આ મારો છોકરો હોશિયાર છે, બસ 95% પ્લસ.
હા, 95% પ્લસ પણ એ, અરે ગુજરાતીમાં 98 માર્ક્સ કેવી રીતે આવે? કોઈના નહોતા આવતા, મારા પોતાના નહોતા આવતા, શક્ય જ નથી.
હમ
ગુજરાતીમાં બીજું કંઈ ન કપાય તો અક્ષરોના તો માર્ક્સ કપાય, જોડણી ભૂલ તો કપાય.
કપાય કપાય, વ્યાકરણ છે. હમ
હવે સાચી જોડણી લખતા શિક્ષકોને જ નથી આવડતું, હકીકત એ છે.
હમ તમે જે વાત કરી સોશિયલ મીડિયાની, અને સાથે સાથે આપણે એક બીજી એક જોઈન્ટ કરશું વાત, કે પહેલાંના સમયમાં આપણે જોઈએ તો આપણા બા દાદા છે, આપણા વડીલો છે, એ જોયા વગર જે લગ્ન થતા, એક જોણ જોવાની પ્રથા નહોતી તો પણ થતા. અને હવે ઘણીવાર જોવામાં આવે દીકરીને, કન્યા જોવે ને આ રીતે લગ્ન થતા હોય ને હવે પાછું કેવું છે કે ટકતા નથી, છૂટાછેડાના કેસ વધે છે, પછી દુઃખ સહન કરવાની શક્તિ ઓછી છે, સહન શક્તિ ઓછી છે. તો આના વિશે દાંપત્ય જીવનમાં બંને પાત્રોને શું કહેશો?
લગ્ન નહીં, લવ મેરેજ નથી ટકતા અને અફેર પણ નથી ટકતા, રિલેશનશીપ પણ નથી ટકતી.
હમ
એનું મુખ્ય કારણ જો કોઈ હોય ને તો બંને પક્ષનો ઈગો.
હમ
દાંપત્ય જીવનની વ્યાખ્યા એ છે, સ્ત્રીનું સમર્પણ અને પુરુષનો પ્રેમ.
હમ
આ બંને જ્યારે સાથે મળે ને ત્યારે જ દાંપત્ય જીવન ટકે.
હમ
પુરુષનો પ્રેમ હોય અને સ્ત્રીનું સમર્પણ હોય. એક બહુ સરસ વાત છે, પેલું એક તમે ટ્રેક્ટરનું ટાયર લગાવો અને એક તમે સ્કૂટરનું ટાયર લગાવો તો એ ગાડી ચાલવાની નહીં.
ચાલે નહીં.
બસ અત્યારે બધાનો પોતપોતાનો ઈગો છે. કેપિટલ આઈ છે ને, I is always capital, અને એ કેપિટલ આઈ જે નડે ને એ જ અત્યારે મોટે ભાગે આ દુઃખનું કારણ એ છે.
હમ
અત્યારે ડિવોર્સનું કારણ બીજું કશું જ હોતું નથી. પહેલાં તો તમે વિચાર કરો કે ક્યાંક કોઈક ગામોમાં પાણી નહોતા આવતા, કહેવતો પણ હતી ને ગુજરાતમાં તો ઘણી બધી કે બંદૂકે દેજો પણ આ ગામમાં ન દેતા કારણ કે ત્યાં પાણી નથી આવતું વગેરે વગેરે.
હમ હમ
અત્યારે શું દુઃખ છે?
હમ
અત્યારે કોઈની પરિસ્થિતિ એવી છે? આપણા મા બાપ ક્યાંક વડીલોની એક જનરેશન પહેલાંની, તો એ લોકોની વાત સાંભળો તો અમે આવું દુઃખ ભોગવેલું એવી વાત આવે. એમાંનું કોઈ દુઃખ આ જનરેશનને છે નથી.
નથી નથી તો નથી.
નડે છે શું? ઈગો.
ઈગો.
અત્યારે કોઈ એવું છે કે જેની પાસે બાઇક ન હોય, વ્હીકલ ન હોય?
આ બધા જ એમ તો કેપેબલ છે.
ના, એ બધા જ, બધું જ બધાની પાસે છે. નથી તો શું નથી? બસ સમજણ નથી.
અને પાછું જેની પાસે નથી એને કોઈ પ્રશ્ન પણ નથી.
નથી, એની પાસે કોઈ પ્રશ્ન નથી.
પ્રશ્ન જ નથી એને કે આ પ્રોબ્લેમ છે એમ.
ખાસ કોકને ખોટું લાગે ને તો પણ હું કહું કે દીકરીઓ બહુ અને ખાસ કરીને દીકરીના મા બાપે મને ખાલી એક વસ્તુનો જવાબ આપો.
હમ
કોઈ પણ કોર્પોરેટ ઓફિસ જોઈ લો, કોઈ પણ બેંક જોઈ લો, એમાં 35 વર્ષથી ઉપરની બેન કામ કરતી હોય, એ ઓફિસમાં જોબ કરતી હોય, એવું કેટલા ટકા?
હમ હમ ઓછું.
બહુ જ ઓછું. ગૂગલ પર સર્ચ કરો, 0.30% એટલે પૂરું 1% પણ નથી.
હમ હમ નહીં, નથી નથી, સાચી વાત છે.
તો હવે વિચાર કરો, પેલું બાયોડેટામાં લખીને આપે કે અમારી દીકરી તો જોબ કરશે,
હમ
તો પછી આફ્ટર 35 શું? 35 વર્ષ પછી શું? અને 35 વર્ષથી નીચેની ઘણી બધી છે.
હમ
તો હવે વિચાર કરવાનો આવે છે કે આ કોર્પોરેટ ક્ષેત્ર નોકરી કોને આપે છે?
હમ સાચી વાત છે.
સવાલ બહુ અઘરો છે અને બહુ ચિંતન કરવો પડે, બહુ જ એમાં તમારે રિસર્ચ કરવું પડશે.
બહુ અઘરો છે, અઘરો છે. અને હમ હમ
પણ હકીકત એ છે કે આ જોબના નામે જે ફૂદકા મારીએ છીએ ને, એ હકીકતમાં પોતાના પગ ઉપર કુહાડો છે.
હમ હમ હમ
તમે છોકરાઓને દીકરીઓ નથી મળતી એવો પ્રશ્ન એક આવે છે, પણ હકીકતમાં સારા છોકરાએ નથી મળતા. અને તમે જુઓ કે 35ની એજ ક્રોસ કરી ગયેલા તમને ઢગલો દીકરીઓ મળશે, ઢગલો દીકરીઓ છે કે જેના માટે માગા આપવા કોઈ તૈયાર નથી.
હમ હમ છે.
આવી પણ પોઝિશન છે.
અને હવે એવું પણ છે કે નાનકડી જાહેરાત તરીકે પેપરમાં પણ આપવું પડે કે સારા ઘરની સુશીલ કન્યા, સંસ્કારી કન્યા છે કે એને પાત્રની જરૂર છે, એવી પણ જાહેરાતો હોતી હોય.
આટલું બધું કહેવું પડે એ સમયનો પ્રભાવ છે.
હમ
અને એ સ્થિતિ સુધી સમાજ પહોંચી ચૂક્યો છે ને એ બહુ ચિંતાનો વિષય છે.
કર્ણવભાઈ, તમે સાથે વાત કરી કે લોકો પાસે સમય નથી, આની પહેલાં વાત થઈ, એની સાથે મારે જોડવું છે કે મહાનુભાવો, સંતો, સાધુ સંતો, સંસ્કૃતિ ધર્મને, સનાતન ધર્મને જાળવતા ઘણા બધા લોકો એવું કહેતા હોય વારંવાર કે ભક્તિમાં એટલું તાકાત છે, તો લોકો પાસે ભક્તિ કરવાનો તો સમય જ નથી. તો એને તમે લોકોને શું કહેશો?
તમને જમવાનો સમય છે?
ચોક્કસ.
બધાની પાસે છે?
છે.
તો એક નિયમ લઈ લો ને કે હું જમતા પહેલા ભગવાનનું નામ બોલીશ.
હમ
ભક્તિ કરવી એટલે કઈ માળા કરવી એ નથી.
હમ
યદ યદ કર્મ કરો તુમ અંબમખિલમ શંભુ તવારાર્ચનમ. હું જે કર્મ કરું ને એ તારું અર્ચન બની જાય. તમે કર્મ જ એવી રીતે કરો કે તમારું કર્મ એ જ ભક્તિ કહેવાય.
હમ હમ
પણ એ પ્રમાણે તમને કર્મ કરતા આવડવું જોઈએ અને એ પ્રમાણે કર્મ કરવું જોઈએ કે જે કર્મ કરીએ ને ભગવાનને અર્પણ કરીને કહી શકીએ કે આ તારી પૂજા છે.
હમ હમ
સવારમાં આપણે ત્યાં ઉઠીને એમ કહેવાય છે, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર્મધ્યે ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ.
હમ
તો વેદનું એક ઋચા છે, અયમ મે હસ્તો ભગવાન, મારા હાથ જ ભગવાન છે.
હમ
આવું જો વેદ કહેતું હોય તો પછી બીજું વિચારવાની જરૂર નથી.
હમ.
તો તમારા હાથમાં ભગવાનના દર્શન કરી અને તમે લઈ શકો.
અને હવે એવું પણ છે કે ભક્તિ કરતા હોય તો વડીલો જ કરે, યુવાનોને કદાચ કોઈ જોવે તો, મેં આગળ પણ એક વાત તમને કરી હતી ઇન્ટરવ્યૂ પહેલાં કે કોઈ યુવાન ભક્તિ કરતો હોય અને એટલો બધો એમાં ચુસ્ત હોય, એટલો બધો એમાં ડૂબેલો હોય ભક્તિમાં, તો એને ભગત તરીકે, ભક્ત તરીકે એક ઉદ્બોધન આપે અને એની ઘણી બધી મજાક મસ્તીઓ થતી હોય. પણ એને ખરેખર એ વ્યક્તિને આપણે કેવા શબ્દોમાં એને સત્કાર આપીશું, એવું પણ એક શીખવાની, કહેવાની જરૂર છે લોકોને.
જો
બધાનો પોતાનો પોતાનો અલગ અલગ ધર્મ સંપ્રદાય છે.
નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ હોય કે બીજું કોઈ પણ હોય, જે ભક્તિના માર્ગે ગયું ને એની પાછળ આલોચના થવાની એ નક્કી છે.
હમ હમ હમ
પણ એથી હકીકતમાં જે ભક્તિ કરતો હોય ને એને ક્યારેય કોઈ ફરક પડતો નથી. ભલે લોકો કહેતા અમોને દીવાના, નથી લઈશ તેથી અમો તો બીવાના, ગુણ કાનાના અમે તો ગાવાના.
હમ.
અને ભલે લોકો કહેતા અમારું ખસ્યું છે, ખસ્યું એનું વસ્યું, એ મનમાં ઠસ્યું છે. તો એથી ક્યારેય ભક્તને ફેર પડતો નથી. પણ હા, હું બીજાને એવું ચોક્કસ કહીશ કે જે આપણે કરી ન શકીએ ને તો ક્યારેય કોઈના માર્ગમાં અડચણરૂપ પણ આપણે ન થવું જોઈએ.
જી. તમે વાત કરી એવી જ રીતે આપણા ધર્મમાં, સનાતનમાં ઘણા બધા અલગ અલગ સંપ્રદાય હોય, જેમ કે કોઈ સ્વામિનારાયણ ભગવાનને માનતું હોય, કોઈ વૈષ્ણવ સંપ્રદાય સાથે હોય, તો એમાં પણ ઘણા વ્યક્તિઓ ચુસ્ત હોય, જેમ કે વૈષ્ણવમાં તો લોકો મર્યાદિત કહેવાય, તો એને લઈને પણ ઘણા સવાલો હોય જાહેર જીવનમાં કે આ લોકો કોઈનું ખાતા નથી કે કોઈનું ઘરે જતા નથી કે કોઈનો પ્રસાદ લેતા નથી, તો એના માટે એના જીવન માટે ભક્તિ બરોબર છે, પણ સમાજને કેવો સંદેશો આપશો?
જે લોકો પાળતા હોય છે નિયમો, એનો હંમેશા સત્કાર ને એની વ્યવસ્થા જાળવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હમ
માનો કે હું નથી ખાતો ને હું તમારા ઘેર આવ્યો, તો એ સમયે તમે જો એ વાતનું ધ્યાન રાખો ને કે એમને તકલીફ ન પડે, તો પણ મારું એ કર્મનું જે પુણ્ય ફળ છે એનો ભાગ તમને મળશે.
હમ હમ
અને જો તમે એનો વિરોધ કરશો ને તો એનું તમને પાપ લાગશે.
હમ સાચી વાત છે.
અને એટલા માટે હંમેશા એવી રીતે જે ભગવાનના માર્ગ પર છે એનો ક્યારેય વિરોધ ન કરવો, એને બને એટલું સહભાગી થવાનો, એને મદદરૂપ થવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ.
હમ
કારણ કે આપણે નથી પાળી શકતા, પણ જે પાળે છે એને આપણે હંમેશા મદદ કરવી જોઈએ.
હમ
છેવટે કોઈ પણ સંપ્રદાયનું હોય, જેમાં નદી વહેતી વહેતી છેવટે તો દરિયામાં જ ભળશે.
હા, ચોક્કસ.
એવી જ રીતે તમે કોઈ પણ શબ્દથી લીધેલું, કોઈ પણ નામથી લીધેલું નામ એ છેવટે તો ભગવાનમાં જ ભળશે.
હમ
એ વસ્તુને ધ્યાનમાં રાખવી જોઈએ.
હમ આ ઇન્ટરવ્યૂ ઘણો બધો લોકો સાથે આમ પ્રેરણાદાયી બનશે અને ઘણું જાણવા શીખવા પણ મળશે. મને પણ તમારા શબ્દોથી જાણવા મળ્યું, દર્શકોએ પણ ઘણી બધી વાતો જાણી સમજી અને જીવનમાં ઉતારા જેવી ઘણી બધી વાતો છે. ડૉક્ટર કર્ણવભાઈએ પોતાનો કિંમતી સમય આપ્યો. કથાકાર છે, ઘણી બધી કથાઓ આજ સુધીમાં કરી છે અને ખૂબ સક્સેસ કથાકાર તરીકે એમને પણ ઘણા લોકો સાંભળે છે, એમના કથાનું લોકો શ્રવણ કરે છે. ફરીવાર કોઈ નવા વિષય સાથે મળતા રહીશું. નમસ્કાર.